બાર દિવસના ભીષણ યુદ્ધ બાદ ઈરાન અને ઇઝરાયલ સીઝ ફાયર માટે સહમત થયા છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ અંગે સત્તાવાર જાહેરાત કરી છે. નોંધનીય છે કે ઈરાનને પરમાણુ હથિયારો બનાવવાથી રોકવા માટે સૌથી પહેલા ઇઝરાયલે ઈરાનના પરમાણુ ઠેકાણા પર હુમલા કર્યા, જે બાદ ઈરાને મિસાઇલો અને ડ્રોનથી વળતો જવાબ આપતા ભીષણ યુદ્ધ શરૂ થયું. બાદમાં યુદ્ધમાં ઇઝરાયલની પડખે અમેરિકાની એન્ટ્રી થઈ અને અમેરિકાએ પણ ઈરાનના પરમાણુ ઠેકાણા પર હુમલા કર્યા. ગઈકાલે અમેરિકાથી બદલો લેવા માટે ઈરાને કતારમાં અમેરિકાના એરબેઝ પર હુમલો કર્યો હતો. જો કે અમેરિકાનો દાવો છે કે ઈરાને છોડેલી તમામ મિસાઇલોને હવામાં જ ધ્વંસ કરી દેવામાં આવી, જેથી કોઈ નુકસાન થયું નથી. કતાર પર ઈરાનના હુમલાના થોડા જ કલાકોમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ વિરામની જાહેરાત કરવામાં આવી છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર પોસ્ટ કરી જણાવ્યું છે કે ઈરાન અને ઇઝરાયલ પૂર્ણ અને અંતિમ સીઝફાયર માટે રાજી થયા છે. આગામી ચોવીસ કલાકમાં યુદ્ધ સત્તાવાર રીતે સમાપ્ત થઈ જશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.